તો મિત્રો, તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું manav garima yojana 2024 વિશે. તો મિત્રો, માનવ ગરિમા યોજનાનો હેતુ શું છે? સામાન્ય આર્થિક રીતે પછાત વર્ગના નાગરિકોને ધંધા અને સ્વરોજગાર ચાલુ કરવા માટે આ યોજના થકી સાધન સહાય આપવામાં આવે છે. વધારાના ઓજારો અને સાધનો આપવામાં આવશે. આ યોજના થકી ગરીબ રેખા નીચે જીવતા વ્યક્તિઓ અને કારીગરોના આર્થિક રીતે સ્થિતિ સુધારવા માટે થઈ હતી. manav garima yojana 2024 કોને સહાય મળે? સામાજિક ન્યાય અધિકાર વિભાગ અને વિકસિત જાતિ કલ્યાણ વિભાગ દ્વારા માનવ ગરિમા યોજનામાં કેટલીક પાત્રતા નક્કી કરવામાં આવેલી છે, તે નીચે પ્રમાણે છે. આ યોજના હેઠળ ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઓનલાઈન અરજી દરમિયાન જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. અધૂરી અરજી રદ કરવામાં આવશે. અરજદારની ઉંમર જાહેરાતની તારીખ 18 વર્ષથી ઓછી નહીં અને 60 વર્ષથી વધુ ન હોવી જોઈએ. અગાઉ વર્ષમાં લાભાર્થી કે તેમના કુટુંબના સભ્યોએ આ ખાતા દ્વારા કે ગુજરાતના અન્ય ખાતા, એજન્સી કે સંસ્થામાં આ પ્રકારના સહાય મેળવેલી હોવી ન જોઈએ. આ યોજનાનો લાભ કુટુંબના એક જ વ્યક્તિને ફક્ત એક જ વાર મળવાપાત્ર થશે. માનવ ગરિમા યોજનાની આવક મર્યાદા: ગ્રામીણ અને શહેરી વિસ્તારના લાભાર્થી કુટુંબની આવક 6 લાખ રૂપિયાથી વધુ હોવી જોઈએ નહીં. આ યોજના માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ તેની વાત કરીએ. લાભાર્થીનું આધાર કાર્ડ, રેશન કાર્ડ, રહેઠાણનો પુરાવો જેમાં વીજળીનું બિલ, લાયસન્સ, ચૂંટણી કાર્ડ પૈકી કોઈપણ એક વસ્તુ, અરજદારનો જાતિનો દાખલો, લાભાર્થીનો વાર્ષિક આવકનો દાખલો ફોટાવાળો, શાળા છોડવાનું પ્રમાણપત્ર, અનુભવ અંગેનું પ્રમાણપત્ર જો લાગુ પડતું હોય તો, સ્વઘોષણા પ્રમાણપત્ર, અરજદારનો ફોટો. તો મિત્રો, હાલમાં ચાલુ માનવ કલ્યાણ યોજનાના ફોર્મ ભરવાનું ચાલુ છે, પણ ટૂંક સમયમાં માનવ ગરિમા યોજનાના ફોર્મ પણ ભરવાનું ચાલુ થાય. બીજી કાંઈ પણ પ્રકારના પ્રશ્ન હોય તો મારા વોટ્સઅપ નંબર ઉપર મેસેજ કરી દેજો. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરજો.